કે શું આની પાછળનો ઈરાદો શું છે, એ ખરેખર તો ચિંતાનો વિષય છે. આવનારા સમયની અંદર રાજ્યની અને દેશની આંતરિક સામાજિક વ્યવસ્થા ખોરવવા માટેનો પ્રયત્ન ઉપર બેઠેલા કેટલાક હોદ્દેદારો દ્વારા થતો હોય અને જેમ લેબોરેટરી તરીકે ટેસ્ટિંગ થઈ રહ્યું હોય એ પ્રકારનો માહોલ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યો છે.
કથાકાર રાજુ બાપુએ જે બેફામ વાણી વિલાસ કર્યો તેને લઈને કોળી અને ઠાકોર સમાજનો રોષ જે છે તે અત્યારે ચરમસીમાએ છે. રાજુ બાપુ સામે ફરિયાદ દાખલ કરવા અંગે akhil bharatiy koli સમાજના ગુજરાત રાજ્યના પ્રમુખ ઋત્વિક મકવાણાએ નિવેદન આપ્યું છે. તો પહેલા પણ કેન્દ્રીય મંત્રી કનુ દેસાઈ અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ સમાજ પર બફાટ કર્યો હતો. તેમના નિવેદનોને પણ વખોડતા વધુમાં rutwik makvana શું કહી રહ્યા છે તે જોઈએ.
છેલ્લા ઘણા બધા સમયથી ગુજરાત રાજ્યની અંદર જે પદ્ધતિથી કેટલાક લોકો દ્વારા અલગ અલગ સમાજોને ટાર્ગેટ કરી અને એને ઉતરતી કક્ષાના, નીચી કક્ષાના દેખાડવા માટેની જે પદ્ધતિથી જે પ્રકારે પ્રવૃત્તિ ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે રાજુગીરીએ વ્યાસપીઠ ઉપરથી જે નિવેદન આપ્યું છે એ નિવેદન માત્ર એને આપેલું હોય નિવેદન એવું લાગી રહ્યું નથી. ભૂતકાળમાં પણ આપણે જોયું છે, રાજ્યના નાણામંત્રી પણ આ પ્રકારનું નિવેદન આપી ચૂક્યા છે. રાજકોટની અંદર પૂર્વ કેન્દ્રીય પ્રધાન પરસોત્તમ રૂપાલા પણ કોઈ સમાજ વિશે નીચી કક્ષાનું નિવેદન આપી ચૂક્યા છે. જ્યારે આજે વ્યાસપીઠ ઉપરથી કોળી અને ઠાકોર સમાજ માટે આવા પ્રકારનું નિંદનીય નિવેદન આપવામાં આવ્યું છે, ત્યારે સરકાર પાસે અને ન્યાયતંત્ર પાસે પણ અમે માગણી કરવાના છીએ કે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને કોઈ ષડયંત્રના ભાગરૂપે આપવામાં આવી રહ્યા છે. નિવેદન આપનારા જે લોકો છે એ લોકોની આંતરિક કોઈ સાંઠગાંઠ છે કે કેમ, એની પાછળ કોઈ ઈરાદો છે કે કેમ, ક્યાંક ને ક્યાંક સંવિધાન તરફથી જે અધિકારો કોળી ઠાકોર સમાજને, એસસી એસટી દલિતોને જે આપવામાં આવ્યા છે એને હટાવવા માટેનો પ્રાયોગિક ધોરણે પ્રયાસ થઈ રહ્યો છે, એના ઉપર અખતરા થઈ રહ્યા છે કે શું આની પાછળનો ઈરાદો શું છે, એ ખરેખર તો ચિંતાનો વિષય છે. આવનારા સમયની અંદર રાજ્યની અને દેશની આંતરિક સામાજિક વ્યવસ્થા ખોરવવા માટેનો પ્રયત્ન ઉપર બેઠેલા કેટલાક હોદ્દેદારો દ્વારા થતો હોય અને જેમ લેબોરેટરી તરીકે ટેસ્ટિંગ થઈ રહ્યું હોય એ પ્રકારનો માહોલ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યો છે. રાજ્યના નાણામંત્રી કક્ષાના માણસો પણ જ્યારે આ પ્રકારના નિવેદનની અંદર ઉતરે, કેન્દ્રના મંત્રી પણ આ પ્રકારના નિવેદનોથી અખતરા કરવાનો પ્રયત્ન કરે, તો ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે આખે આખી કોઈ સિન્ડિકેટ આના માટે કામ કરી રહી હોય એવું લાગી રહ્યું છે. તો એની ચોક્કસપણે તપાસ થવી જોઈએ અને એની પાછળ આંતરિક સામાજિક વ્યવસ્થા ખોરવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એને અટકાવવો જોઈએ. અને ચોક્કસપણે કોળી સમાજ વતી અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાત રાજ્યના પ્રમુખ તરીકે પણ હું ચિંતા વ્યક્ત કરી રહ્યો છું અને કાયદાકીય રીતે જે કંઈ કરવું પડે તે અમે કરીશું.
તો હવે જોવાનું રહ્યું કે રાજુ બાપુનું આ નિવેદન ગુજરાતના રાજકારણમાં હવે શું નવા જૂનીના એંધાણ લાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.